કાલ તો પેપર વાળા એમ કહેતા કે શરદ ભાઈ આજ તો આજે હતા ને શરત માર દઈએ, આવી બતાવી દઈએ પોની કે ચીવ શરત મરાયો. હા હા, કોઈ દેખાતું જ નહીં. મને તો ટાઈમ જોવા દે. 8:30 થવા, હજુ દેખાતા નહીં પેપર વાળા તો. અને અમારા સગને કહેતો કે ટાઈમે આવી જાય, એ નહીં દેખાતું. સગન કેટલો રહ્યો શી ખબર. આમ પેપર વાળા તો એમ કહેતા હતા કે હું આવી જાય 8:30, એ દેખાતા નહીં. હાર તો થવાય રે સગન.
અરે આ પૈસા તું આવી ગયો?
તા હું તો ટાઈમે આવી જ જાઉં ને યાર,
હું એ ટાઈમ નો હાચો ના આવી ગયો જો.
પણ આ પેપર વાળા જ નહીં દેખાતા.
અલે ઊંઘી ગયા હી, અત્યારે ઠંડીના ઠરી ગયા હી.
લાગે કાલ આપણો બધા બોલે નહીં વનને કોઈ
અરે ઓ હો, લાગે તેમ જ નહીં આયા. અરે જબ્બર બિયા તા હું તેમાં તો દેખાતા નહીં જો તારે.
બીજી ગયા લાગે આપણા. એક એક બૂમ પાડવી હોય.
વકાર પાતી બોલાય.
એ કારિયા, આ લાગે ઘરમાં તાવ મારીને હોઈ ગયા લાગે.
બી ગયા લે, આપણું નામ તો જો.
આપણો નામ એટલે ખબર ને, પોચ ઘર એટલે 14 રાર પરાઈએ.
ચિત્તો અને વાઘ ને બધા હોય એટલે અરે આવી કશું ના આવવાનું.
તાર ના આવી. હજી એક બૂમ પાડીએ.
હજુ બોલાય.
એ કારિયા, જો લાગે હોઈ જ જાય યાર.
બી ગયા રે.
હ, બીજી જાય હો. હજી એક બૂમ પાડીએ.
બોલાય.
એ કારિયા
હા,
આવી લે.
બોલે લે.
આ કેટલી બૂમો પાડવી પડી વન તો.
થતું હે અમે બોલ્યું.
હું કોઈ લે.
એટલે આ ટાઈમ થયો.
અલ્યા મત તમારી જ વાત જોતો તો. હું મારે તાન આવીને હું આવું.
હું અરે
તાર પેલા તો અહીંયા ઉભા થઈ ગયા આઈ.
અમે ઉભા રે. કાલ તો તું એમ કહ્યું કે તમે પેલા અમે આવી જયું.
મારે કોમ હતું ઇમરજન્સી યાર, એટલે હું ઉભો રહ્યો તો ઘેર.
એટલે એમ નહીં કહ્યું કે અમારે બી ગયો તું
કલે અલે તમારે બીતો કાર્યો કાર્ય બીવો લે તમારા લ્યા.
તારા અમે કેટલું બોલ.
અલ્યા બે ભાઈ ચેન ના આઈને ઉભા રે.
એ મુના આવી ગયો, કાર્યો ના આવી ગયો, એવું કીધું તું કે
કેટલા વકારા પારે?
આ લાગે
હાલાતે આવી જાય, આવી ગયો કાર્યો.
કેટલા વકારે આવ્યો?
હું તમારી જ વાત જોતો હતો સીડીઓ ઉભો ઉભો. હું કાલે ચાલ નેહરીને હું આવું.
અમે તો ચેન્નાઈ આઈને બે હે એ ઉભા રે.
જોયા તમે તમને
બીજા જગ્યાએ તારા ભાઈઓ
આવશે તો એમનું કામ. હું નહીં આવી ગયો.
તાર કાલ કહેતા કે અમે આવી જાવ ટાઈમે.
અરે હું નહીં આવી ગયો, મેં એવું કીધું તું કે હું બધા પેલા હું આવી જાય. આવી ગયો ને
તારા પેલા તો અમે આયા.
આ નહીં બે જણ આઈને ઉભા રે.
તે આયા તેવું કરું તે
યાર બોલાયેલા હે
આયા બોલા લે તાર ભાઈઓ ને
આવશે હમણાં.
છે ને પછી
હું અકા ભાવ સંપર્ક કે એટલે આવી જાય.
હા તે પાર
બોલાયેલા.
એ ચંપક
એ લાગે હોઈ ગયો.
આવ્યો ને
આ આવ્યું, આ પૂદું આવ્યું લ્યો.
કૂદવું
ખોટું નહીં, એ માપમાં રહેજે,
એ માપમાં રહેજે.
પૂદું આવ્યું જોઈએ પછા.
એટલે માપમાં રહેજે, માપમાં.
પાછલા તાર સગન આમ જજે જજે, નકર પત્તો
મારો ભાઈ.
તે ભાઈ હતી.
તમે વહેલા નહીં આવતા ભાઈ. અમે તો તમે આઈને ઊંધા પડી ગયા.
તમે અહીંયા વેલા ઊંધા પડી ગયા. અમે એડવાન્સ કરે.
હા, તે હજુ બોલા બીજા તા ભાઈ ને.
બોલાવું તે તાર ખાટીયો છો જીવ.
કાલ કહેતો તો એને બોલાય.
અરે અમારો વાઘ આવશે ને એટલે એન્ટ્રી જ અલગ હે નહીં.
તમે ઊંઘે ઊંઘે આવવાનો છે.
ના ઊંઘે ના આવે ને વાઘને ફોન કરવો પડે.
તારે વાત ફોન રાખો બો.
તાન વાઘ તો આમ જોજે ખાલી.
અલે આ તો ગપ્પો મારે લે, આરે તો લે ખાલી ખાલી આપણું ડફલું બતાવી દે લે.
હલો.
એટલે ચા ચોકા ના તમે તો.
ખાટે તું ચોકન
હું તો ચાનો એક ના બે તમે ચોકા ને અહીં આગળ ગન્નારા બે જલ્દી આવો ને કટકો પેલો લઈને આય.
ચોકન બે હઈ. હા યાર, હાલત લઈને આવી હોય.
હા રે.
એ હા સગન, આપણે તો ખાટી તો ગંડા જ બે રહ્યો, આગળ જ છે.
આગળ જ છે ને. લે અમાર ભાઈ તો આગળ જ છે.
તમારે ભીખો કેટલો રહ્યો?
ચિયું ગન્નારું લે.
એટલે આપણા વળાંકમાં ગંડાવ નહીં આવતું.
બોલે નહીં કરીએ એના ટોકા લાગે આવી જાય એટલે ગંડારા ઉભો રહ્યો.
એટલે
હાચી વાત હેડા તું રે.
હે રાતું નહીં હોય.
વાઘ ના ના વાઘરે પગોમ કોટા પે ગયા લાગી.
અરે ચંપા કુ વાઘ કોઈ? અલે આ વાઘ એકલો અત્યારે એકલ બે રહ્યો ખબર?
અલે એવી જગ્યાએ બે આવ્યો ને એવી
તમારે છે તાકાત બે?
આ આયો આયો અમાર ભીખો ભીખા
જગ્યાએ.
એ તો આવી ગયો.
વાઘ છે ગન્નારા. અરે કે પગોમ કોટા વાગે વાઘ ને તે હેડ્યા તું નહીં.
તેમ છો કે દોરે તો રે
અલે
શી ખબર લ્યા.
હા અહીંયા લાગે કયો.
છૂટી ગયો તો કહું.
અલા જો જુઠ્ઠું બોલી લ્યા રે.
હેડ બતાવું, હેડ બતાવું તને.
અમે તમે જુઠ્ઠા જ છો.
હેરો બતાવું હવે આપડે.
અલે હેરા આમાં
અરે આવડા આવડા કોટા વાગ્યા વાઘ ને હેડી આપતો હે લ્યા.
એનો હવે આગળ એનો આગળ આગળ.
હા હેરો,
ગંડારા બેહી ગયો.
હેરો તમે વાત છે જગ્યાએ બેહો ખાલી
હેરો બતાવું, હેરો વાઘ તો બે હેરો
અરે આ કાર્યો હેને ને એ જબ્બર હેને કાર્યો હું કેવું
જુઓ.
ભૂલી ના પડી.
ના પડતો. એટલે કાર્યો કાર્યો સોન્યો ઉતાર દે હમણાં તું જો હમણાં.
સોલાઈ જાય નક.
લે લાલા, આજ તો જાતરમાં ચી મજા આવી નહીં?
હા મજા ગયો કાકા.
હા,
પેલા ભુવાજી બી કેવા ધૂનતા હતા, મને તો એ જ જોવાની મજા આવી ગઈ.
જબ્બર ધૂન તાતા હું. અરે હું તો એના એના જોઈ ગયેલો હું.
જબ્બર ધૂનતા હતા અને ચેવા ઓકારા પાડતા હતા.
એવા ધૂણીના હું તો વિચારમાં પડ્યો, મારા ભુવા જબ્બર ભુવો
રાતે ચોક બી જાય કાકા.
બીજ જાય ને હું
મને તો ખબર નથી કે આવું કરી તાન, પણ આજ તો મજા આવી ગયો.
એવું. અલ્યા અત્યારે અડધી રાતે એવું કરી.
અરે આ રમેશજી તમે તો કઈ જઈને આવ્યા બહાર?
અલ્યા જાતર હતી આમાં જઈને આયા તાન.
એવું હોય જાતા જતા અરે આડે ગત લઈ ગયા હતા
ઓહો, તાન બધી જાય લઈ જવું પડે ને
વાહ,
એવું હોય બરાબર.
તાન.
બોલો.
તમે ચમ અહીં બે હતા?
અરે હા એ તમે ખબર જ નહીં.
મને તો કશું ખબર જ નહીં ને તાન.
હું વાત કરો આગેવાન ખબર નહીં રાખતા
ખબર ના મારે તો હું આમંત્રણ આવે એટલે જવાના આવે જાતરમાં. હું કહીએ કે તાન
એવું આમાં કાંઈ મેટર નથી થઈ?
ચોકન
એ પછી મોટર ચાલ થઈ હતી.
આ અહીંયા પેલા કાલે રાતે.
હા
મને તો ખબર જ નહીં.
કાલે રાતે તમે ઘેર હતા
અમે જાતરમાં ગયા હતા.
ના, જાતરમાં જ હતો.
એટલે તાન કાલે રાતે શું અડધું ગોમ ભેગું કર્યું તું?
કુના અંગાત થઈ હતી મેટર?
અરે આ અમારા કુટુંબ વાળા વિશે બોલી ગયા હતા પેલા પેપરાઈ વાળા તાન એટલે આ શરત મારી હે એમના બાબુ કાલે રાતે તો પાળીઓ રૂપી દેવો પણ એ તો પછી સુર દીધું અમે જતું કર્યું.
ના હોય. હ ના
શરત મારા વાત કરી હતી અમારા કુટુંબ વિશે બોલી ગયા હતા.
તમે બગાય ના ઈચ્છા પણ
અરે પણ યાર અમારો હક નતો, આ કુટુંબ વિશે એમની મજા એમ બોલી ગયા.
તાન. હવે બાકુ નહીં આપડે
ના
ઘેર જતા રહો.
તાન.
ઘેર બે નહીં, અમે તો આ શરત વાગશે એટલે વાગશે.
ખબર પડી?
તમે મોનશો નહીં નહીં
આપણે કોઈ જતું કરીએ અને આપણે બોલીએ એટલે ભેતે બાલો, ખબર હે ને તમને?
તો બાગ્યા કામ પતાવી દો જે હોય.
બાગવાનને પણ શરત તો જ વાગશે, વાગશે ને વાગશે. બોલો,
સમાધાન કર દો.
તમારે શરત મારવી જ છે.
આ તમારે જોવું હોય તમારે આજ થાય જોવું હોય તો થોડી વાર બેહો એટલે આવતા જઈ.
હા હા, તે અમે જોઈએ તારે. ના આવ્યો તા
આવા દેવો
હા, બેહો, આવતા જઈ
બે
બેહો કાકા,
બધા તૈયારીમાં જ છું.
આવે ગયો
મારા ફોન આવ્યો હમણાં જ આવ્યો.
એવું નીકળી જ ગઈ.
ઓવા નીકળી જાય, આવતા જઈ.
હા, તે આવા દો તારે મને.
બે બે આ જો તાપની કરીને જ બે હોત તો બધી તૈયારીમાં જ છું.
આ બાજુ આવો કાકા.
હા
આવે એટલે ખબર પડી જાય તો કોઈ કુના કુટુંબમાં પાણી વધારે.
હા હા, જોઈ લઈએ હવે.
કુટુંબ વિશે આ બોલી જોઈએ. હા, કાલ રાતે જ આવી બનવું હોત, ફોડી જ નાખવો હોત, હાથમાં આવી ગયા હોય તો.
મને તો ખબર જ નહીં આવી બધી.
મેં કે આપ જ ગરમ મગજ વાળા આવી ગયા, ફોડી જ નાખીએ અને એમાં કુટુંબ ઉપર વાત આવે બાકી મેલતું આવ્યું.
એવું એવું ના કરાય.
એવું ના કરે તમારે, એટલે બધું પ્રેમથી પતાવી દેવું પડે.
હજી આપણો કોઈ સહન કરીએ, બાકી કોઈ સહન ના કરે.
અરે ભીખા, બીવા નહીં, ગાય ગાય હેલો આપડે તાને યાર.
અરે હું તો નહીં પીતો, પણ આરે પી જાય
અરે અમે તો ના બીજે હેરો.
ઓવે આજકાલ બગસરો.
વાત સાચી
આ તો બતાવી દઈએ તમને તાન.
એ તો બગસરો ને બગસરો ચિયો હોય બતાવી દઈએ તમને.
હા હા, હેડ ને હેડ તું.
તારી કેટલા બધા આવી લે આ તો આયા
વાઘ ચિયો ને બકરી ચિયો.
આ રહ્યો અમાર ખાટિયો જો.
મેં ખાટલ્યો.
આ રહ્યો વાઘ.
હોઈ ગયા તા કોઈ અરે તો તે આટલી બધી વાર કરી.
હા હા રમેશજી તમે આઈ?
કેટલા બધા આયા છે
તાર અમે તો આવીએ જ ને, જાતરમાં જ્યાં તા
તમે ચો જતા?
જાતરમાં.
ઓ તમારે તો પાછો દરરોજ ઓર્ડર હોય ને.
ઓર્ડર જ હોય ને તાર.
આમંત્રણ કે જવું ના પડે.
હા બા, તમે તો પેલા ભુવાજી કહેવાય ને.
ઓવા
હા તો આપણે કાલ વાત કરી હતી ખબર માં જોવાનું તો આપું જોઈ લો ને.
મારા કાકા ભુવા નહીં,
પણ હું ભૂવો નહીં.
હે ઓલે.
જવા દે ને, હાલ બધું ફૂટકર આપણું કરવાનું હોય, શરત મારવાની હોય.
હા તો યારો શરત માર દઈએ યારો, બધા આવી
આપણે ના લે આવીએ. આવી ગયા બધા, આવી ગયા.
બધા બધા.
ગયા.
1 2 3 4. હા, આવો આવો વચ્ચે આવો આવો આવો. દેખ્યા જ દઈએ તમને.
અમે તો વચ્ચે નહીં, અમે તો આગળ જઈએ વાળા.
આવી ગયા બધા. સારું.
શું કયો કરીએ?
અરે
સાચી વાત.
આપણે તો બીક લાગે.
તારે આપણે શું કોલે બીએ કુલ
હા, બહુ વહેલા આયા ને. ચારનો 8 વાગ્યાનો આવી બેઠો હું.
8:30 મેં ટાઈમ આવ્યો તો ટાઈમે તો હું આવી ગયો તો.
તાન આવી ગયો તું.
ઘરમાં બૂમો પાડી તને તો બહાર નીકળી આમ કઈ એ કારિયા કેટલે તને તો સીડી ઉપર નેચે ઉતરો, ઘરમાં વાંકીને હોઈ ગયો તો.
હા ના,
પેલા તો બે ભાઈ આવીને ઉભા રહેતા, પછી તું તો આવી.
હા ભાઈ, હા ભાઈ, ઓમ ઓમ રે ને ઠંડી વાહે ને એક તો.
અલ્યા હું એ
એ ઠંડી તો વાય જ ને અમર વાહે.
ભીખા, હું ચોથા મારે ઊંઘ્યો તો ઉતરતા વાર ના લાગે.
વાર જ લાગે. આ ઘર તો જો ખાલી હવેલી હ,
તાન ખાલી હવેલી તો જો ખાલી તાર મોય પૂર દઉં ને તો તું તો અઠવાડિયે તો બહાર નેહરી.
વાહ, હસી
આ હવેલી લાગે.
હસી હસી એટલે ભાઈ. અરે છોકરા આગળ તાપવા દે.
દરવાજો જ ના મળે તને.
હા સગનિયા, આ હવેલી લાગે.
કશું લાગતું નહીં, આ હવેલી લાગે.
એ ઉભા રહો, ઉભા રહો. આ શાનો ઝઘડો હ?
હા નો, આ અમારા કુટુંબ વિશે બોલી જતા.
અરે
અરે અરે આવો કઈ ગયા પેલું કોણ બોલી ગયું તું?
આ રહ્યો
આ બાજુ આવો ભાઈ, જે બોલાય.
આગળ આગળ
આ ચંપક.
આ રહ્યું.
અરે બોલી ગયું તું.
આર્યો આ ચંપા કે
તાન
ચંપક જ ને.
ચમ ભાઈ આમ બોલ્યો તું?
હાલે ભાઈ, હાલે ઓઢ્યા વગર ઊંઘે તો તે હું હારે માતાજી કોઈ બે ત્રણ ગોદો ઓઢીને ઊંઘ નકા હવે જતું રહે કોઈ ઉપર.
એવું?
ભાઈ એવું બોલે?
એમાં
ના, એવું ના બોલાય.
અરે જે તું એ કુટુંબ વિશે ઓલ્યા બોલવું પડે.
એમાં થોડું આવું ખેતર તો થઈ ગયું.
તમારા કુટુંબ વિશે ના બોલાય એમ પણ.
ભાઈ એનો પછી વધારે પાવર કરવા માંડી યાર.
હા, તું એ પાવર કરવા માંડ્યો.
આ પાવ મને કઈ ટોટ્યો ખેંચો કઈ રાતે 12 વાગે.
પણ તું બીતો હોય તો પેલા જ ના કહી દેવાય.
હા ભાઈ, નતો મળવાનો ને.
બીવાની વાત નહીં.
બરોબર, બાગશો નહીં તમે, બાગશો નહીં.
બાગશે નહીં, બાગશે નહીં, બાગશે નહીં, બાગશે નહીં, થોડી શાંતિ રાખો.
એ નહીં, અમારો ભાઈ ગમે તે કરો, અનવું જોવાનું.
બરાબર એ સર.
દાન
હા ખા, બાગે નહીં.
ઉભા રહો, ઉભા રહો.
હા, આમાં શરત મારવાની હ અને શરત જે જીતે એ મરદનું ફાળ્યું કુટુંબ ગણવામાં આવશે.
તમે શાની શરત મારી હતી? હા હા,
પેલી ચોખ્ખી શરત, બરાબર?
તમે માનશો નહીં શરત મારા વગર?
ના, અને શરત હું એ કહી દઉં, હું તમારે શરત કહે ને એટલે તમને ખબર પડી જાય કે અરે એક જ શરત મારા તૈયાર નહીં થાય.
હા હા
લખીને આલું કાગળ ઉપર
હા, બોલો.
ના ના,
નહીં લખું કાગળ ઉપર.
કહી દઉં મારે શરત.
કહી દો, કહી દો.
અને આને ભણ્યો નહીં, શું લખવા કે કાગળ બોલ્યા?
શી ખબર કને ભણાયો અને
અરે આપડા હા ખબર પડી જાય.
હા, એમ નહીં, પણ કશું આવડ ઢઢારો ઢળે આવડતો નહીં.
હા કોણ વાત ફેવરીન, વાત ફેવરીન.
હા, ઢઢારો ઢળે આવડતો નહીં, કાગળમાં લખવાનું કે હારું લે ભીખા.
ઓવો ઓવો, વાત સાચી.
અમે ભણ્યા નહીં એટલે સર.
બે હવે જે કરવે કરો, શરત મારવાનું કરો રો.
ઉભા રહો, શરત મારો ચઈ શરત?
જો આપડે પેલો સીધરો હોય ને
બોલો પેલા.
ઓહો,
ઓવો
એનું પોદું ચોરીને લાવવાનું હ.
પછી તો ના જવાય.
જે છિદ્રા ઉપર તો ભૂતરા જબરજસ્ત
હા તે એટલે જ
જો
અને મને એકને જ કીધું.
જવાનું હોય ને.
અત્યાર હતી ફાટી.
અરે આ તું બીવી હું નહીં.
એટલે હું તો નહીં બીતો લે.
હા બસ તાર
લે તું અમારા કુટુંબ નો થઈને બીવી.
અલે ના બીવું લે હું તો.
ના બીવા ના બીવા.
તમારા ભાઈ બીવા એટલે તો આમ ફરીને બોલે.
અરે હું નહીં, હું લાય.
લે હું તો તોય નહીં બોલ્યો.
તાર
એ બીવો તો હું લાય. તમે જયો
તૈયાર એટલે તો આયા છીએ હવે તો.
કાર્યો તો હાલ અમી જ જાય.
હેરો તા
કાર્યો બીતો જ નહીં કોઈ નહીં.
નહીં બીતો ને
તમે વચ્ચે બરાબર.
ના બીવો કાર્યો, બીવો ભીખા, બીવા કાર્યો
તો હું વચ્ચે પડતો નહીં તાન,
ના ના,
ના બીવે કાર્યો.
હું વચ્ચે પડતો નહીં તાન.
હા, કેવું?
તમે શરત મારો ભાઈ, હું તો સારું હારા માટે કહું, એ તો ભૂત રહે પણ
હા, શરત મારે ને એ કુટુંબ વાળો પેલું જાય, બરાબર?
હાર હાર હાર. પણ એક શરત બીજી, એ અમારા કુટુંબ વાળો જાય ના નહીં, પણ તમારા કુટુંબ વાળો એક જણ આવો છું.
હા હા હા, પછી બીજી વખત અમે જઈશું.
ના બીજી વાર લે, તમે ઘેર ના આવી જાઓ તો અમે જઈને આવીએ ને.
એ નહીં, ના જે આગેવાન નહીં યાર, આગેવાનનો તો અમે વિશ્વાસ રાખીએ કે ના રાખીએ?
રસ્યો ને આવીએ.
તમે આગેવાનું તો મોં રાખતા નહીં.
આમાં
જો તમે જઈ આવો એક જણ, આગેવાનને ગેરંટી કે હું તું જઈને આવી એટલે હું જઈ લેવા, બસ
આમાં આગેવાન.
110%.
110% હું જઈ.
પણ ના જવાય.
મારો શરત શું કેવું?
એ ના જવાય પણ હું કહું જ ખરું.
હા, ના જવાય.
પેલા એને કીધું એનો જી આવે પછી હું જઈ, જવાય કે ના
હા,
એટલે
જવાય હું જઈ.
હા,
ટૂંકમાં કાર્ય બીવા હ,
હા
હા, ચોય કાર્ય બીવો
ટૂંકમાં કાર્ય બીવા હ.
કઈ બીવ કીધું તો ખરા.
હા તું પેલા જા, તું પેલા જા.
કોણ શરત તારા મારવી હે,
હા, ના
હા તો તું બીવીન.
હું લે બીવું.
ઉભા રહો. શરત તમારે મારે, તમે પેલા જઈને આવો પછી અમે જઈએ.
હા, પછી હું જાઉં
હા વાંધો નહીં, અમે જઈશું તો
તો હું જઈ.
હા તે જો,
મોનોનું કામે મરદ.
હા મોનવાનું જો
હું તો કહું ના જવાય. આ શરતમાં બરતમાં તમે ના પડશો.
ના અમે પતી ગયું, વાત વાટે ચડી જઈ.
હું લે બાઘો પણ
હવે પૂરું, અમે જવું જ પડશે, શરત મારવી જ પડશે.
આમાં ખાટ્યું જ છે.
હલવાના બાવળી. હા હા હું જાય, હું જાય, હું જાય.
હવે ખાટો જાય અમાર
ખબર હે.
તમે તો જવાના હો નહીં.
અરે તો અમે જઈએ પણ હા તો અમે જયું પણ હેડો જ ખરા.
પણ હા, તમે પેલા તમે જોતા. હા હેરો જો હેરો. ના, તમે એકલા.
રાતે કોઈ ચકલું નીકળતું નહીં એટલે
પછી કોઈ હતું નહીં, પછી બીવરાવા પછી મન કોઈ કહેવા આવતા નહીં હો.
એ હોભળો,
રાતે કોઈ ચકલું નીકળતું નહીં
લે ભાઈ.
તમે બહુ જબરા હોય ને તો તમારા અનો મોકલો,
એટલે.
ના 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 ના,
હા હા હા, તો નહીં, એ એકલો
બાય મોકલો.
એને મોકલો.
હું એક લેડો
પણ એમને લઈ જાવ, કાર્યો નહીં આવતો.
હા લે કેમ લે.
હા, તે હું તારા અંગાત આવું તો તું બીવી નહીં.
શરત નહીં મારી. હા,
હા તે ભાઈ હું એકલો જાઉં, હવે પાછા તમે કોઈ નહીં હોય તો અહીંયા આવે તાન.
હા,
અહીંયા જ છીએ
આગેવાન તો ના પાડી વચ્ચે રહેવાની.
અમે, અહીંયા જ
હું તો વચ્ચે નહીં રહું છું.
બધા આટલા આઈ જો, બધા આઈ જો,
રહેવાના છીએ.
આઈ આઈ તો બધા
બધા આઈ જો.
અમે એવું લેવા તા આમાં તમારે જરૂર, તમે અહીંયા આવો.
તમારે શરત મારવી ભાઈ, એમ નહીં, શરત તમારે મારવી.
બીવો અરે આઈકન આવતો બીવો. હા એ તો આય.
તાકાત હોય તો રોડ ઉપર આવો.
પણ હું લે રોડ ઉપર આવીએ અમે.
તમે અરે બાગશો ના તમે ઓમો નમો જતા
ઘેર નહીં જોતા તમે બીવો.
હા રે
બાગશો ના તમે.
તમારો કોમ નહીં.
અમારું લે રોડ ઉપર આવવું પડે.
અરે શરત ના બરત કઈ લાયા તમે લે?
આકો આકો
બાગશો ને બાગશો આઈ જો, આમ આગા આવો, આગા આવો ખાલી.
આઈ જો.
આમ
એ કાળિયા
હા
રોડ ઉપર આવો, રોડ ઉપર.
આગેવાન કે વચ્ચે રોય, હું જઈ ખાટ્યો જહે.
ભાઈ, મેં તો કીધું ને આગેવાન કે હું તું જઈને આવી એટલે હું જઈ,
અમારે નહીં,
હું વચ્ચે રહેતો નહીં,
અને અમારા રોડ ઉપર આવવું નહીં.
અમારે નહીં. આગેવાન જો ના રહેતા હોય તો તમારો વિશ્વાસ કરવાનો.
કલ
હા
હા
પણ કાર્યો લઈ કે તો
તું તો આમાં જઈને આવે, તું તો ઘેર જઈને હુઈ જો, તમારે શું કરવાનું?
કાર્ય તો કે આગેવાન ફરી ના વચ્ચે રહેવાનું.
હું અલે કાર્યો ઊંઘ લે.
તાનું આગેવાનને ભરાવો
વિશ્વાસ ના હોય તો ભાઈ ઘેર જોતા ને.
બીજ્યા બીજ્યા
પછી.
હું ના ભરાવું વચ્ચે.
રે.
આગેવાન તો ના પાડી.
હા, તો તમે બહુ જબરા હો ને તો પેલા તમારો મોકલો.
હા તમે જો
પણ શરત તમારે મારવી હે, અમાર મારવી હે.
પણ આ સારા તમારી હ. હા
કાલ તો કહેતો કે શરત થઈ જાય, શરત થઈ જાય.
શરત કઈ મારવી? ખાટિયો કહેતો તો શરત મારો, શરત ખાટિયો કહેતો તો
હા એ તમારી તાકાત રહી શરત મારવાની,
અમારે તો
કલ
તમારી તાકાત રહી.
તાકાત હ.
કરે.
મેં તો કીધું હું જઈ.
હા તો જા ભાઈ, હું તું જઈને આવી એટલે હું જાઉં.
હા તો તું ચમ ના પાડી? તું બીવી.
હા
અરે પછી તો મતલબ તાન ભાઈ એવું મતલબ.
ચમ હે લે, તારે શરત મારવી હે.
અરે તે મને તો બીક નહીં લાગતી, તમામ બીક લાગે.
અલે અલે બી ગયા આ
અરે હાય
હા કાટિયા, ખાટિયા ઉભો.
ખાલી બોલો હા હા જોરદાર.
હા હે, અમે પેલા જઈએ. સારું, પણ આગેવાન ના અહીં નહીં જ ઉભા રહેવા દેજે.
વચ્ચે રાખો
એ તો હોય છે, એમાં જોડી જ રહી.
આગેવાન તમે આવી જજો.
હા તો હું અહીં ઉભો રહું છું.
હા ભાઈ, તમે જ કહેજો કે કોણ મારા દા ને.
તમે મોનતા નહીં, તમને હારા દખી કહું.
હા પણ કોણ મારા દા કોણ નહીં એ તમે કહેજો ભાઈ.
હા જો,
સારું યાર,
નિર્ણય અરે લે બરાબર.
હા
હા હેરો જો
આપણા કુટુંબ વાળા સાઈડ આવો.
એ ધોણામાં બખાડો કર્યા કર.
એ ફાઈનલ.
ફાઇન
એ જબર
હા, જો જો જો.
થઈ ગયું ફાઇનલ.
હા જો, ફાઈનલ ફાઈનલ.
જો જો ચોકન દેખું.
દેખજે ખાટિયા, હવે ઉભા રહો.
અલે ઉભું રહું.
તું એ શરત મારતા તો મારી દીધી હે.
હા
પણ એ તો ખબર ચેવું ભૂત રહે છિદ્ર તો બીક લાગે એવું હ.
તે લાગતી હે.
અલે આ કાઠું કોમ યાર, જેવું તેવું નહીં.
અલે આપણા માટે કોઈ કામ કાઠું નહીં.
કેમ
તારા કાટું નહીં
આપણે ધારીએ કરીએ તને ખબર તો આપણે બીએ આપડે એટલે ગમે તેવું હોય ને તો હું અહીંથી દારૂ લઈને આય.
કેમ હું કર્યું એવું? કેવી રીતના પણ?
ચેવી રીતના,
એટલે મારા લાવવું હોય ને તમે ઓલે ચિંતા કરો.
પણ ચેવી રીતના લાય તો આ ચેવું હે, અમે આવો આવો આમ એવું કરે તો
અલે આ મૂવી
અલે પણ તું અમારો ભાઈ
એટલે બધા બીબી તું.
તું ના બીવી.
જો બુઆ ના હા બરાબર.
જો ખાટિયા ભાઈની ચિંતા ના થાય થાય ને તામ ભાઈ તો તને હારા માટે કહીએ.
હા હા, તે થાય સાચી છે તારી વાત સાચી અને સગનની વાત એ સાચી. પણ હું હે ને એક વાત કહું છું, આજ રાતે આપણે જવાનું હતું ને, મેં તો કીધું શરત મારવાની હે, કે હું આજ સવારે જ જઈને એટલે મિલી આવ્યો દારૂ.
હા હા કે હા હો હું દારૂ
આજે દારૂ આપણે લાવવાનું હોય સિજરાનું, એ હું સવારે જ જઈને મિલી આવ્યો.
હો ચોક મૂકી આવી એટલે રસ્તામાં
એટલે આ રસ્તામાં જ આ પછી સિજરા નહીં જવું પડે, અહીંયા જ મિલી આવતો રહ્યો.
અહીંયા જ મેલ્યું યાર, તો મસ્ત કામ કર્યું તું એ.
તો ભાઈ તાર
ત્યાં ખાટિયા તને તું પેલા કહેતો હતો તો હું એવો ગોઠવો જ નહીં.
પણ ના કહેવાય ને, પણ ના તો તમને ખબર ના પડી જાય તો બોલવા
લે આ યાર, હું
હું યાર.
એટલે યાર.
મસ્ત કામ કર્યું પણ તું એ
તો પછી તાર
હા તને તું લઈ આ, તને અમે એવું વાતો કરીએ,
હા હા, ખબર ના પડે ને બસ તાર હું હાલ જ લઈને આવતો રહું.
કોઈને ખબર ના પડે. સગન વાત બાર ના પડવી જોવો.
ના પર.
હા એમ બરાબર.
હા, હાલ જ લઈને આવતો
હા તને તું લઈને આય.
હા, તું હાચવીને જઈને આય.
રહું. હા હા, હાલ જ આવ્યો.
લેર આપો તો.
આપણે એક જોઈ વાતો કરીએ.
હા,
ના આયા શી ખબર.
અ કારિયા અમાર જીવો જો ખાટિયો.
હા, તે તમારે જવું તું ને તાન.
અલે આમાં તો એક જ મોન જ જાય, તમારા જેવા નહીં તે બધા હારી જ હોય.
ચાલો,
અમાર એક જ ભાઈ કાફી છે.
એક જ ભાઈ.
આ કાર્યો તાલ ઓછો હો.
હા તે જજે ને તું એ અમાર ભાઈ અમે તાર.
તું જજે.
એટલે આ કાર્યો જાય નહીં લે.
હા તે અમાર હા તે જજે ને.
એટલે એ તો તાર વારો આવે એટલે જોઈ લે.
એ એને પાછો બોલાવી લે, જવાબ મજા નહીં.
અમારે ભાઈ એવો હોય ને તે કોઈને ગોઠતો જ નહીં.
હમ એ તું મગજ દહીં ના કરે
હા જોઈ લઈએ.
એ આમાં ભાઈ
બરાબર. એક ઠંડી ઉડાડ દે તારી એ હાલત
એ ભારો ભારો, બાગશો નહીં, બાગશો નહીં.
આમાં ભાઈ
ઠંડી તો કોની ઉડે કોની નહીં ઉડતે કોને
હા હા, એ
જોઈ
ખબર.
તો જોઈ લઈએ.
લઈએ.
હા તાન આવા જોઈને.
હા, આવા દો.
આવા દે, એના પૈ વાત છે.
તમે મોનશો ને નીમ નીમ આવા દો.
હા એમને એમ તો ના જ મોનીએ અમે.
ના મોન હો.
હા તો ઉલ્યા મોનીએ.
આ ભીખા, આવી રીતના અમારા ભાઈ ઉપર કોલર નહીં ચાલવાની, મજા નહીં આવે.
અલ્યા જે તોલવું તોલ લ્યો.
કોલર એ ફાડ નાખ્યું.
એ તો હમણાં ખબર
ઓહો
એ તારા જેવા ફાન
પડે કોનો કોલર ફાટે.
ઓહો,
હાથ નેચું કર ને.
તમે તો
તમારે
તો ઉલ્યા હાથ ને તો કરું.
બાઘ્યામાં જ ઊંચા નહીં આવે તમે બધા.
લે, તો આમાં અમારો ભાઈ આવશે એટલે ખબર પડી જાય કે કોણ છે કોણ નહીં.
હવે આગેવાનને એવું કહેવાનું
બાગ બાગ કરો તમે.
એમાં ભાઈ આઈ ડાયરેક્ટ ઘેર જ જતો રહેવાનું લાગે.
તાર
ઘેર જોઈ બીજા અમારા વાળા નહીં.
ના નહીં જો ઘેર લે.
એટલે આગળના રસ્તે જતો નહીં રહ્યો ને.
આ ના જાય.
હોવા તો જતો રહો પાહો.
અમને કહી તો દીધું હ, પણ હવે જઈ દારૂ લઈને આવી આવું ફટાફટ તો પત ઠેક તો લેવા ના જવાય, તો ગાભા નીકળી જાય. તો દારૂ શોધવું તો પડશે ને, મેળ્યું તું એટલે તો હજી દારૂ એ કેમ મેળ્યું તું? દારૂ તો મળી ગયું. હવે લઈ દે પેલાને બતાવી દઉં એટલે પત તો લેવા ના જવાય હોય, એટલે ભૂકા નીકળી જવાય. મને યાર બીક તો લાગે ને હવે, માણસો નહીં ના બીએ પણ ભૂતના જ બીવું પડે ને. આ લઈને આવી દેવાનું ઈવન ચો ખબર પડવાની હે. આ તો બહુ બુદ્ધિ વાળા એ.
એમની ઓટોમાં પાછો ના તો રહ્યો.
આ ના આવે, દારૂ લઈને આવે.
અલે એ તો તમારા જેવા હોય ને એના નહીં આવી પાહા, અમારા વાળા નહીં.
એટલે આ ભિખાર એવું કેતો હોય લે.
એટલે આ હું કઉ કે
એટલે આ ભીખા પૂછે પાહુ, આ ભીખાનું પૂછતું હે.
જોઈએ
એ ના, હમણાં ખાટી આવે ને એટલે પૂછી જોજે, એને જ પૂછજે કે ચોકન જતો એવું પૂછજે.
હું પૂછું, હું પૂછું પણ
અને એમ કે ઘેર જતો તું
ના ત્યાં દારૂ લઈને નહીં આવે, સબૂત ઊંધી લઈને આવે. હા આગેવાન, સબૂત લઈને આવે તો માનવાનું ને.
મોનવાનું.
તામ પછી
એટલે આખું સીધરો માથે કર લાવું.
પછી
કલાવજે ને,
ઓહો
પછી મોન્યો
પછી તો હું ઘેર જઈને હુઈ જાય. ભાઈ લે
તાન
આનું હુઈ જો માર ખાવાનું હોય તારે અહીંયા.
હુઈ જ જાય. હા તો હું માર ખાઈ.
ઓહો
ઓહો
તમે બાગ બાગ ના કરો, શાંતિ રાખો, એ આવતો જ હશે.
ચારનો જીવ
બા હવે એનો તૈયારી જ છે, એનો ટાઈમ
ઓવા
ટાઈમ
અમારે આવતો જાય, એનો ટાઈમ થઈ જ ગયો.
અરે વાર તો લાગે ને, ચી જગ્યાએ ગયું હ, વાર
વાર લાગે.
વાત સાચી
તો લાગે.
વાર લાગે
અરે આ ભૂસી કાબે એવું કે કે કરે ભીખા?
શી ખબર ચાલ ને જાને ભાઈ ઘેર એને તો હુઈ જા.
તાન તો હુકી તાર તું રી.
એટલે તમારે કેટલી વખત કીધું લે બાગ છે ના.
એ
અમારે કે આયો આયો મારો વાઘ આયો,
મારો વાઘ આવ્યો.
આઈ ગયો.
આયો મારો વાઘ.
જો હાલો ફોન હાલો.
એ જોઈ લે.
એટલે આ તો સીધરાનું લાકડું લઈને આવ્યો લે.
હાલો જોનથી જુઓ.
સીધરાનું આ તો
હા ને બતાવો
શું કરશું
જોઈ લેજે.
બતાવો, જોઈ લો.
અરે આ જોઈ લેજો, જોઈ લેજે,
હા ગુરા કરે તો અમે જોઈએ પછી.
હવે ને તમે
આને બતાવો, આને.
તે અમે તો જવાના જ
જજો ખબર પડે.
જોઈ લેજે
હા હા
ને,
ચંપક.
જોજો ને
કાલે તો જવાનું જ ને.
સીધા લાકડું લઈને આવ્યો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આગેવાન, આયો ને લાકડું.
લાકડું આવ્યો.
હા એ ઉભો 2 મિનિટ. મરદ ખરા કે નહીં?
મરદ ખરા તમે.
ખેખરે વાળા મરદ કહી દો એક વાર સભા વચ્ચે.
જો ભાઈ ખેખલી વાળા મરદ ખરા હો.
બસ વાપર્યું ને. હવે પેપરી વાળા કાર્યો જાય તો મોઢામાં આવશે ને મોઢામાં નહીં આવે.
બસ અમે તમારામાં એક જણ જો અમે હેડો.
અમારે મારે તો છે કાર્યો નહીં
કાલે
આ મોકલો
બંગડીઓ પહેરી.
ચાલ
હા તો જોઈને બતાવો જો.
મોકલો
મોકલો.
તે જાય જ ને,
એ આમાં ખાખરે વાળા
હા જો
આ રસ્તો રહ્યો, આ
કરીને તમે પેપરે વાળા કોમ નહીં.
આ રસ્તો હાલો.
રસ્તો રહ્યો.
મોકલો ભાઈ.
તે જઈએ કોઈ ઉતાવળ છે?
હા જબ્બર ને
ઘેર જતા રહો ઉતારો હતો.
ચાલ
આમાં ફટ દઈને લઈને આવતો રહ્યો.
ચાલ તો આ ખાટું લઈને ના આવ્યો.
હા તો એના લઈને હુઈ જો.
ચાલ જો
આગેવાન મોકલો આમાં.
તમારી તાકાત નહીં
જો જો આમાં
હારો અધરે
એટલે
તમારામાં એક જણ જો.
ઉભા રહો.
માર તો નહીં જવું, શું કરશો કયો?
મરદ નહીં તમે.
મારા જ નહીં તમે.
હુઈ જાઓ, હુઈ જાઓ,
મરદ નહીં લાગે
મરદ નહીં તમે.
હુઈ જાઓ.
લે હેલ ચોકન જવું કે
છિદ્ર
બતાવો રસ્તો.
એટલે
કયો સીધું હોય લે?
હોમો
એ જા.
હા રહ્યો.
જઈને છિદ્રો દેખાય, એક જ છિદ્રો હ.
ઓવે અમે જો એકે સીધરો નહીં હો.
આ આગેવાન કોઈ.
હાલ
જા ગાડી લઈને આવતો રહેજે પછી હું આમ બતાવી દઉં તું તાર.
હાલ જ લઈને આવું. બીક લાગે હ, ખાટ્યું તો લઈ આવ્યો પણ વચમાં વચમાં તો કહી દીધું કે હું લઈને આવી જાય આમ સંગ તેમ સંગ. હું તો જબ્બર બોલતો હતો અને બધા આગળ બાગે બધા બેહે ઇજ્જત જહે લઈ નહીં જવું તો. અને બીખાઈ જબ્બર લાગે યાર. થોડે જવું તો પડશે, કાઠો તો થઈ જ જવું પડશે આજ તો. અને બીખ લાગે મને તો જબ્બર બીક લાગે. દો અઢાર ગોત છે અને આ સીધરું જો બીક લાગે એવું હ, જબ્બર બીક લાગે હો. અરે આ પોકાવાતું એ નહીં ને, જબ્બર બીક લાગે. ઠંડી હવાય હ, એવી ઠંડી વાહે ને બીક લાગે હ. શું કરું લે?
હા, જબ્બર બીક લાગે. શું કરું યાર? અને આવાજ નો આવો લ્યા. અલે આ બાપા રે, હું આવ્યું લે? અલે કોક લે, જબ્બર બીક લાગી. હા, સીધરે જો તો મને તો હાથ કોક ખેંચતું તું, હું તો જબ્બર બીયો હું. અરે
હા
અલે તારા હું થયું?
અરે સીધરે જો ને, તે કોક હાથ ખેંચતું તું યાર, તે હું તો બી નાહી આવ્યો.
હા. અલ્યા
હું તો નેટ નેટ આવ્યો હું કે.
એ કાઢિયા લાકડું લઈને આવ્યો સિદ્ધરાજ.
લાવ લે
અરે ના ભાઈ, લાકુ બાકુ માર લીલાબુ યાર, હું તો જબ્બર બીવરાયો હોય યાર.
કેમ
બીજું બકા
જબ્બર બીખા કે ભીખા, હું તો ઘેર છું યાર.
અલ્યા જઈએ પણ આ ઉભો રે ને,
આપણા જે બીજો કોરા
ના
બીએ નહીં એ તો હું
કરે.
યાર, માર તો ના યાર, હું તો જબ્બર બીયો યાર, હું ભીખા જઉં યાર.
નહીં.
ના
અલ્યા ના
કારિયા
ના ઉભો રહ.
યાર.
કારિયા, તમારે પત્તું ગયું.
અરે હા લઈ જજે ઘેર,
પૂરું.
હા ભાઈ
પત્તું પર જ છી.
અમારા કુટુંબ વાળાનું પત્તું આવી ગયું.
લઈ ગયા લે. હા તમારા કુટુંબ વાળા તમે કાકા.
હા જો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આવી ગયું ને
આઈ ગયું આઈ ગયું આઈ ગયું આઈ ગયું.
હા હા આવી ગયું આવી ગયું.
હા, ઉભા રે. હવે આ સભા વચ્ચે કહી દો, કયું કુટુંબ ભારે?
તમારું કુટુંબ ભારે, ખેકલી વાળું ભાઈ કુટુંબ ભારે, બરોબર?
ખેખરેવાળું કુટુંબ ભારે.
વાંધો નહીં,
મર્દો અમે બરાબર.
આરે મર્દો વાળા, બરોબર?
મળતો વાળા વાંધો નહીં.
ભીખા, હું તો જબ્બર બીયો હું યાર.
આમાં કોઈ કેવું હોય?
માર તો એ શરમ બાત નહીં મારવી એમને, તું તાર ભારે જ રવા દે, હું તો ઘેર જઉં યાર, બહુ જબ્બર બીક લાગે યાર.
અલ્યા ઉભો રે યાર.
ત્યાં ગોદો લઈને હુઈ જા.
એ હુઈ જાઉં, હુઈ જાઉં, હું તો ચાર નહીં પાંચ ગોદરો લઈને હુઈ જાઉં, પણ મને જબ્બર બીક લાગે યાર.
કાલ તો કહેતો તો શરત માર દઈએ. આ તે શરત નીકળી જાય ને.
એ તો ખાલી કહેવાનું.
આ તો
તું ચાલ એ જેવું હતું એ હાથ ખેંચ્યું યાર.
ભાઈ આમાં તમારે જોવા આટલે બે તમારા કુટુંબ ને મજા અને તમારા કુટુંબ ને મજા, બરોબર? આમાં શાંતિ, અમે હુઈ જો આમાં.
ભીખા, હું તો જઉં યાર, 10 ગોદરો લઈને હુઈ જાઉં.
લેડો આમાં ઘેર જઈને આમાં હુઈ જો આમાં.
લે હેડ યાર ભીખા, હેડ હેડ.
અલ્યા
અને હવે શરબત મારતું નહીં યાર તું હો.
બે સરસ છો મારી હે યાર.
એ નહીં, તું હવે ફેર મારવા થાય તો મારતા નહીં, મને તો જબ્બર બીવડાયો યાર. હાથ ખેંચતો આટલો ઊંચો થયો તો હું તો.
અરે આને તો ગોદરો નહીં, આને તો કબાટમાં ઊંઘાડ દ્યો.
ચાલ કબાટમાં ચાલ બહાર નહીં માય.
અલે આરું ચું દોડતું તું, આને ઈકણે જ ઊંઘાડાય.
પેલું ઓમ ઓમ દોતું તું
ભીખા, ભીખા, હું તો ઘેર જઈને હુઈ જાઉં હો, હુઈ જાઉં
અરે બીજું લે,
તાન.
હો ને તો.
એ છત્રીની સાથી જો બકા, એવું ડાવડે આવું હોય તો
જો નાઈ ગયો ના, જો
ઓ વાંધો નહીં,
નાઈ જાય.
શું બોલતો તો શું બોલતો તો?
અમે નહીં.
તમે શું કરશો?
પણ તમે વાપરો ને કાટ ખાઈ લો પત્રો એ તઈ
તમે ભંગારીયો પત્રો હો,
એ ઉભા ઉભા બાગશો ના તમે, બાગશો
બાગશો નહીં, બાગશો નહીં.
ભંગારીયો પત્રો તમે.
અલે અરે ઉડેલો ફોતરો બોલતો હે યાર.
એ ઉભા બાગશો નહીં એમાં.
હા બોલા, આગેવાને બોલા દો.
ભલે તમે આ દાડો તમારો આજનો, પણ કાલનો દાડો અમારો આવે તો
થઈ પરે થઈ
અરે આઈ જજો, આઈ જજો, આઈ જજો.
મારા હાવજ જેવા ભાઈઓ ના ગોઠી લે.
આ ચાલ
જો
હા અમે બાક્યા વગર પતાવી દીધું ને બધું, પતી ગયું ને આમાં.
પતી ગયું ના.
પતી જ જાય ને,
પતી ગયું તો ના બતાવી દીધું હોય.
હા બતાવી દીધું તમે.
પાણી મપાઈ જ જાય.
હા હા મપાઈ ગયું
હા જો તમે,
હા ભાઈ, હવે તમે હોઈ જાઓ.
અમે શું શાંતિ, અમે ઘેર જવાનું કરો અમે હળો.
હવે હાવ
આમાં ફૂદો બુદો ઊંઘવાન કરો ઘેર જઈને.
તમે ઊંઘવાન કરો.
એટલે અમે તો ઊંઘ્યું.
અરે તમારો કોમ નહીં.
હવ તમે અમે તમારા ઘેર જો ને, આ અમને એમના ઘેર જોય.
એ
ઊંઘાડ દો, ઊંઘાડ દો.
તું તો મળતો નહીં, બજારમાં મળે ને તો તારો કલર ઊંધી કાઢી નાખે.
હા હા અમે બાઘા આગળ જો, અમે બાઘા આગળ અમે
અરે કાઢ્યો થઈ પડે.
એ નિકર નિકર નિકર, અત્યારે
જો અમે
હા હા ટાઈમ આવે અમારું,
તમારા કુટુંબ વાળો ને એમાં મજા મજા
નિકર નિકર.
આવે આવે તાર થઈ
મજા.
અમારો ટાઈમ આવે તારે બતાવ્યું.
પડે તો આવો તાર.
અત્યારે તો અમારો ટાઈમ છે એટલે નેકળો.
એ ફુદા અને લઈને હેરવાન કર.
બસ આમાં પતી ગયું લે બધું.
આ હાથી લે ઉડી ઉડી જાય નહીં.
હા પતી ગયું,
ઓવા
શું
પતી ગયું.
બસ
બસ બસ, આગેવાનની વાત મોનો.
આ મોકલો, આમાં ઘેર મોકલો એમને. અને તમે જો એમને લઈ.
હા, આમાં તમે એમાં ત્યાં જો, આમાં તમારા કુટુંબ વાળો મજા મજા મજા.
હા,
જો બસ.
અમે જીઓ હમણાં સમજાવી દેજો કે
હા હા, એ તો
અને નકા
મજા નહીં આવે.
સમજ્યા છે.
સમજાઈ દેજો.
નકા
એ પરીજી
એ પતી ગયું અમર.
નકે
પાઈ લ્યો, ચલો નેહરો.
એ સગન પતી ગયું અમર.
જો હારો તમે જો. તો નીકળ નીકળ નીકળ.
એ પસા બસ અમર.
બસ.
તમારે તો કહેતો આપણે શરત મારીએ એટલે ના બીએ, આપણે તાકાત હોય એટલી.
ના, તાકાત હતી યાર તમને.
વાત સાચી છે.
તો પછી ત્યાં લઈને આવ્યો ને એટલે ચેવું રહ તો આ યાર આપણે ના મિલે લઈને આવીએ.
લઈને આયા. જબ્બર
આમાં ભાઈએ કરી બતાવ્યું ને.
કરી બતાડ્યું ને.
એમની શરત મારું ના મારું, આપણે હોય એટલી તાકાત તો પછી ન કોઈ તાકાત એટલે જાય
ના, તમારા ખરી ના
રાતે કોઈ ચકલું નહીં નિહાળતું.
અમારે પાંચ ઘરો આગળ કોઈનું ના આવે.
તો પછી
ના આવો, ના આવો, ના.
આવો તમારું એ ના આવો.
ના એ આગેવાનને નહીં કહેવાનું.
આગેવાનો તો ના કે, પણ ઈવોન એને આવે એમ.
આવો આવો થોડું થોડું,
આવો થોડું થોડું આવો.
ઈવન નહીં કહેવાય.
અડધું અડધું.
હા ભાઈ, આમ કુટુંબ ના જેવા તેવા.
હા
હા, એટલે ઈવન પાછું અડ.
અડ
મારે તો બધાનું વરખું જુઓ.
હા એમ.
બસ બરોબર.
મારે તો બધાને વ્યવહાર કરવાનો.
હા, એટલે આમાં આમના મેં મોઢે બહુ થયું ખોટું, મારે આવું પડે, મારા કાલનું કામ બાકી
હા, અમે જઈએ.
હા, મારે અમે તો કાલ રાતે જઈને જાતરમાં જવાનું બીજી વખત.
છે. યાર રજા લઈએ.
તા અમે તો પણ આપણું પેલું જોઈ લેજો ને.
પણ હું ભૂવો નહીં યાર.
ભુવા નહીં મા કાકા.
હેરો તાન ઊંઘવાન કરો, ભુવાના કોઈ નહીં, હવે થઈ પડે જે
અરે ભૂવો હોય તો હા,
હા લે
કરવું હેરો.
અરે તાન હા.
સાચું નું જજો, હું એ જવું હવે ઘર બાજુ ને.
હેરો તાન. હેરો.
યાર હવ હવ ફોન પર જ ફોન કરી દેજો, તો ભાઈ બેઠો હતી તો.
આવજો.
હેરો અરે નેના એને આમનું વાંચવું પડે, જો તો ઝઘડા કરી દો એટલે મારે બુદ્ધિ વાપરવી પડે. ના કે તો શું કરી, ગમે તેવા આવી પણ અમે ઝઘડો કરી એટલે જવું જ પડે ને. જીવા તેવા હી તો ભાઈ જ ને હવે.